હેલો યુટ્યુબ ફેમિલી, સૌથી પહેલાં તો બધાને જય મા કુળદેવી, જય રામાપીર. કેમ છો બધા મજામાં ને? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું. તો સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજ છે ને બ્લોગ બપોર પછી શરૂ કર્યો છે અને કપાસમાં શરૂ કર્યો છે, ખેતરમાં, કેમ કે કપાસ વીણવા આવી ગયા છે એ. ને જો બીજા ફાલનો કપાસ કંઈક આવો છે અમારે, તવડી ગયેલો છે ને તો વીણવાનો છે હવે. ને અત્યારે તડકો છે ને એટલે બહુ ખાસ એવો નહીં દેખાય. અહીંયા જો મારા સાહેબ વીણે છે. હાલો જઈએ એમ તા.
કપા હે.
કપાસ હતી, કપાસ હોય ને કપા વીણાવો હતી.
હમણાં વીણવાનો નતો પણ છે ને માવઠાની આગાહી છે ને વીણી લઈ, બે ત્રી મણ થાય એમ છે તે
હા, ભેગો કરી લઈએ એમ.
ભેગો કરી લઈ. માવઠું કે આવે કે ના આવે પણ એ તો ગમે ત્યાંથી વીણવા છે, આવ્યું હોય તો બધું બગાડે, ન આવ્યું હોય તો આપણા ભાઈ.
હા, એમ થાય. હા, જો આવો તોડી ગયેલો છે, આવા ડાબકા છે બીજા ફાલના. તો હવે વીણી રાખી કા
કપા તો પોસો છે, આમ રૂમ
મજા આવે એવો એમ.
મજા આવે એવો, પણ અત્યારે છે ને ડાબકા નાના હોય, અવડા અવડા ડાબકા હોય, એવડા હોય તો પોસો જ તે. ઉનાળાના કપા એવડે જ હોય ને.
તે તો એવો જ હોય ને, ઝીંડવા નાના થઈ જાય તે હવે. એમ તો કાંઈ નાના ને જોવાય ગયો બોલ તોડી ગયેલી જ છે, હાવ કાંઈ નાના ને એવા.
હમ નાના ન હોય પણ આમ ચોમાસાનો ઓલો કરતો હોય તો નાનો હોય થોડોક.
તો એમ તો ફેર પડે જ ને, બીજો ફાલ કોને કહેવાય. હાલો તો હવે વીણે રાખી. ફેમિલી અમારે જો ઓઇલ નીકળી ગઈ છે ને અમારે સાહેબ જો હાલો મીડા છે ને મારી ઠેલી આ છે, એટલી ઠેલી ભરાઈ ઓઇલ કાઢીએ ને કેડીએથી ને અહીં જો ધાબુ છે ને એની પાછળ સીધો સીધ કેડી છે, ત્યાંથી ના હેઠે લાવીએ છીએ. આ બાજુ જો બધા ખેતર ખાલી હોતું થઈ ગયા ને અમે જઈએ છીએ હવે ઠેલિયું ઠલવવા. પાણી પાણી પીતા આવીએ ને ઠેલિયું ઠલવતા આવીએ. જો હવે ઠેલી ઠલવવા આવી ગઈ છે. આ છે મારું બકાલું, એડું એડું થઈ ગયું છે. ને આ બાજુ બધી ઢેફા થઈ ગયા ને મારે કપા ઊભો છે હજી વીણીએ છીએ. ને આ જ્યારે નવરા થઈએ ને તો એ ઘડીક ઘડીક જાય તો જો એટલો વીણો છે. આ ભાગ પસાયતનો છે ને એમાં હવે ચાર પાંચ ઓલું રી છે, બીજે ઘડીક ઘડીક જાય ને તો એટલો વીણો જો, એટલે ગાંહડી પડી.
એમ છે.
તો હાલ હવે અમે ઠેલી ઠેલવી દી. અમારા સાહેબ જો શું કરો તમે અહીંયા?
ચીકોડા બે મોટા છે તો પાયકા એમ જોતો
એમ કઈ પાકી છે તરત? હજી તો નાની એવી શીકુડી છે ને એમાં શીકુડા ગોતે.
ગોતવો પડે. હમણાં એક કરીને આમ પાકે હેઠો પડીને કીડીઓ ખાઈ.
તો એ કીડીઓના ભાગનું હશે, ખબર ન રહી હોય ને આપણને કઈ ખબર ન હોય ને નાની એવી શીકુડીમાં આવવા માંડે.
જો આપણે અહીંયા મધ બેઠું છે,
અહીંયા જો મધ બેઠું છે,
ઝૂમ.
દેખાય જો લીંબુડીમાં બેસી ગયું છે. એટલે લીંબુડીમાં જવું છે ને તો એ વિચાર કરવો છે લીંબુ પાડવા.
જો અમારે એટલો ભાગ વીણાઈ ગયો છે, ઉપલો વીણવાનો છે. કાલ દાડી આવે ને તો વીણવાનો છે. જો અમારા સેલી વળ હતી, અહીંયા ઘઉંનો હેઠો આવી ગયો, વીણાઈ ગયો છે. અમારા ટમેટા તો જો પાઈ કે કોઈ ખાય કેવડી ટમેટી છે.
એક ટમેટી થોડી હતી ત્રણે.
કોઈને બી જોતું હોય તો અહીંથી ટમેટાનું લઈ જતો કા.
હા હો, બીજ હોતું હોય તો લઈ જતા, નકર રોપ જોતા હોય તો લઈ જતા. રેઠે રેઠા ઉગ છે.
હા, ચોમાસામાં રેઠે રેઠે ઉગ છે.
કોઈને ટમેટીની ખેતી કરી તો એવડી એવડી ટમેટી થાય મારે
હા, એવડી ટમેટી છે, અહીંથી એવડી છે.
ખાટલા જેવડી.
કોકને એમ લાગે તારે અડી ગઈ. હાલો હવે અમે જઈ ઘરે. હવે દી હાથ મીજો છે, થોડોક દી છે.
હાલ જાવું ને.
હમ હવે વાગી જશે છ. હા, અમારે એટલો વીણાઈ ગયો છે. હવે કાલ દાડી આવે તો ઉપલો વીણવાનો છે, નકર ઘર મેળે વીણા કરશું કેમ.
હા તો એમ જ હોય ને. પછી તો
હવે અમે ભાગ્યા ઘરે.
હવે જઈએ અમે ઘેર.
હમ જો અમારું ઘર અહીંથી એટલું સેટું છે.
ક્યાં છે ઘર?
આપણા ધાબા માથે પવન ચકરી લાગે એવું લાગે. જો
હા, તમે આ ધાબા માટે ફિટ કરી હોય તે ત્યાં જ લાગે ને.
આપણે ધાબે હવે ઉનાળો આવ્યો ફિટ કરવી પડે ને. જો અમારા બે નળીઓ આવી ગયું છે.
વાર ખાવ.
આ અમારે જેથી મારા પપ્પાની વાડીએ અને ઓલી ભણીને આવે ને ઘરે. હમણાં ફોન ખોટવાઈ ગયો હતી, હમણાં નીવરા આવી છે હાવ કા. તમે શું કરતા હતા દાદાની વાડીએ?
ફોન હારો કરાવી દેતા હોય તો
હું રમતા હતા હે બેન?
કાળા
ગારો ગારો. હાલો કપા નાખો ને.
હાલો
તો જો મારી મમ્મીને કપ્પા નાખે છે, કપ્પા વીણીને વહી આવ્યા. પાંચ કે છ જેવું થવા આવ્યું છે.
હાલો નાના બેન છેડા પકડી રાખો.
શેડા પકડી રાખી બસ
જો કપ્પા કેટલો છે અને અમારા નાના બેનની સાથે છે.
અને આ છે નાના. હવે જો ગાડી બાંધે છે.
હેલો ફેમિલી, જો હાંસ પડી ગઈ છે ને હવે મારે બનાવવાના છે રોટલા. ને અમારા સાહેબ છે ને ગોરાણા પાણી ભરવા ગયા છે, તો એ પાણી ભરીને આવે ને ત્યાં હું પહેલાં રોટલા બનાવી નાખું. જો તાવડી મૂકી દીધી છે, આ બધું આપણે તૈયાર કરી નાખ્યું છે. તો હાલો રોટલા બનાવી નાખું પહેલાં.
ગુંદરના આથણા બનાવવાના છે.
હા, ગુંદા લાવ્યા તો બનાવી નાખીને હવે ત્યાં.
હા, હવે તો નવા નવા આથણા હોય ને કા.
હમ સીઝન પ્રમાણે ખાવાનું હોય.
હવે તો હમણાં હમણાં તો કેરી આવી જાય આથણાની.
કેરી આવી જાય, કેરી આવી જ જશે, લઈ આવો તો.
એ તો આથણાની આવી હોય છે ને.
હાથણાની ન આવી પણ સંભારો થાય એવી તો હોય જ ને.
હમ
હાલો ગુંદાના આથણા બનાવી નાખું પેલા.
ચાલો ફાઇનલી ખાવા બધાય.
હાલો બધા વાળું કરવા. જો અમે રોટલાનું શાકને તૈયાર કરી નાખ્યું છે, ગુંદાના આથણા. તો હાલો હવે વાળું કરવા બેસી જઈએ.
ચાયનો બાટલો છે અને અમારે આ બે બેન જો પલોઠી વાળો. હાલો, એનું શાક બનાવ્યું રે.
ડુંગળીનું ગાંઠિયાને કહેતો.
ડુંગળી ગાંઠિયા.
હાલો બધા વાળું કરવા આવે, વાળું કરી લઈએ.
આ ગુંદાના આથણા, આ ચાયનો બાટલો. અમારા બે બેન જો નખરા કરે. ફોન હમણાં બેન છે ને તે નખરા કરે.
હેલો ફેમિલી, જો ખાઈ પીને નવરા થઈ ગયા છે, વાસણ બાસણ બધા ઉટકી નાખ્યા છે ને પથારીઓને એવું કરી નાખ્યું છે. અને મારા બેન ને બધા છે ને હવે વાટે છે હોવાની. તો હું પણ વિડીયોને એન્ડ આપું. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મા કુળદેવી, જય રામાપીર.